પોરબંદર શહેરમાં રેઢિયાર અને અશક્ત પશુઓની સેવા માટે એક નવી પહેલ કરવામાં આવી છે. મકર સંક્રાંતિના શુભ અવસરે શહેરની પ્રથમ હાઇડ્રોલિક એમ્બ્યુલન્સનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. દાતા વિરલભાઈ કમલેશભાઈ સામાણી દ્વારા આ એમ્બ્યુલન્સ ચંદુમા ગૌવંશ વાહિની માટે અર્પણ કરવામાં આવી છે. પોરબંદરમાં આનંદ ગૌસેવા પબ્લિક ટ્રસ્ટ દ્વારા શહેરની સર્વપ્રથમ હાઇડ્રોલિક એમ્બ્યુલન્સનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. મકર સંક્રાંતિના દિવસે ખીજડી પ્લોટ, નટવરસિંહજી ઉદ્યાન ખાતે આ અદ્યતન એમ્બ્યુલન્સનો લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો. આનંદ ગૌસેવા પબ્લિક ટ્રસ્ટના આંગણે ચંદુમા ગૌવંશ આશ્રય ખાતે ચાર હજાર ચોરસ ફીટના વિશાળ શેડનો મનોરથ પૂર્ણ થયા બાદ એક્સિડેન્ટલ, બીમાર કે અશક્ત ગાયોનું પીડારહિત રેસ્ક્યુ કરી સારવાર અર્થે ખસેડવાના શુભ હેતુ સાથે ચંદુમા ગૌવંશ વાહિની તૈયાર કરવામાં આવી છે, જેની અર્પણ વિધિ વૈષ્ણવાચાર્ય પરમ પૂજ્ય ગોસ્વામી એકસો આઠ વસંતરાયજી મહારાજ તથા પરમ પૂજ્ય ગોસ્વામી એકસો આઠ જય વલ્લભરાયજી મહોદયના વરદ હસ્તે યોજાઈ હતી. દાતા કમલેશભાઈ સામાણી અને વિરલ સામાણીના સહયોગથી આ પુણ્ય કાર્યનું આયોજન કર્યું હતું. એમ્બ્યુલન્સના લોકાર્પણ પ્રસંગે ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા, કલેક્ટર ધાનાણી, જિલ્લા વિકાસ અધિકારી ઠક્કર, મ્યુનિસિપલ કમિશનર હસમુખભાઈ પ્રજાપતિ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. આ એમ્બ્યુલન્સ મિલપરામાં આવેલ બાપુની ગૌશાળા ખાતે કાર્યરત રહેશે તેવું જણાવાયું હતું. શહેરમાં અનેક ગૌશાળાઓ આવેલી હોવા છતાં રઝળતા પશુઓની સંખ્યા વધારે હોવાથી તેમના રેસ્ક્યુ અને સારવાર માટે આ એમ્બ્યુલન્સ આશીર્વાદરૂપ સાબિત થશે. ખાસ કરીને બીમાર અને અકસ્માતગ્રસ્ત ગાયોને પીડારહિત રીતે સ્થળાંતરિત કરવામાં આ હાઇડ્રોલિક એમ્બ્યુલન્સ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે. ગૌપ્રેમીઓએ આ સેવા કાર્યને ઉમળકાભેર વધાવી લીધું છે અને આ પ્રકારની ગૌસેવા બદલ અનુદાન આપનારા સામાણી પરિવારને બિરદાવવામાં આવ્યો હતો. નિપુલ પોપટ, Porbandar Times.